સો નમસ્કાર મિત્રો, કેમ છો? મારું નામ છે પ્રહર્ષ પંચાલ અને મારી ચેનલ TEACHING PRAHARSH પર આપ સૌનું સ્વાગત છે. આજે એક GSRTC રાજકોટની અંદર એપ્રેન્ટિસશીપની નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે GSRTC દ્વારા, તો એના વિશે આપણે વાત કરીશું. વાત કરતાં પહેલાં તમે આ ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. વિડીયો ગમે તો વિડીયોના અંતમાં લાઈક અને કમેન્ટ જરૂરથી કરજો કે વિડીયો કેવો લાગ્યો. આની અંદર હું તમને A to Z માહિતી ડિટેલમાં આપવાનો છું કે કોને ક્યાં કઈ રીતે ફોર્મ ભરવાનું, બરાબર, કોના માટે કઈ વેકેન્સી છે, કેટલી સેલરી રહેશે, એ દરેક વસ્તુની જાણ હું કરવાનો છું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો GSRTC દ્વારા, GSRTCમાં રાજકોટ દ્વારા અત્યારે ભરતીની જાહેરાત કરવામાં આવી છે, એટલે કે 2024માં ભરતીની જાહેરાત કરવામાં આવી છે, બરાબર. લાયકાત ધોરણ જોઈએ તો ધોરણ 10 સાથે ITI માગ્યું છે, 12 પાસ માગ્યું છે, ડિગ્રી મિકેનિકલ એન્જિનિયરિંગ, બરાબર. કોપા જે લોકો નોન ટેકનિકલ કોર્સ કરેલો હોય તે લોકો માટે પણ વેકેન્સી છે. જગ્યાઓ વિવિધ છે, અલગ અલગ ડેપોમાં અલગ અલગ ઓફિસીસમાં જગ્યાઓ હશે. નોકરીનું સ્થળ તમારું રહેશે રાજકોટ. જેને પણ ભરતીમાં ભાગ લેવો છે એને જોબ રાજકોટમાં કરવાની રહેશે, એટલે પ્રાયોરિટી રાજકોટના જે લોકો છે એ લોકોને પહેલાં આપવામાં આવશે, બરાબર. વધુ માહિતી માટે તમે જોડાયેલા રહો આ ચેનલ ઉપર, સબસ્ક્રાઈબ કરી લો નવા હોય તો આવી અવનવી જાહેરાત તમને મળતી રહેશે, બરાબર છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ આજનું. ઓકે, તો ફર્સ્ટ છે લાયકાત. લાયકાત શું માગી છે? સૌથી પહેલાં તો એ જ ઇમ્પોર્ટન્ટ છે કે ભરતી માટે લાયકાત શું છે. તો ધોરણ 10 પાસ માગ્યું છે. 10 પાસની સાથે સાથે તમારું ITI પણ કરેલું હોવું જોઈએ, બરાબર. ITIની અંદર GCVT અને NCVT બંને જ અપ્લાય કરી શકશે. આ 10 પાસ સાથે જે ITI માગ્યું છે એ 2 વર્ષનું પણ કરેલું હોવું જોઈએ અથવા તો 1 વર્ષનું હોય તો પણ ચાલે. જેમ કે 1 વર્ષનું છે ડીઝલ મિકેનિક કરેલું હશે તો પણ તમે ભરતીમાં ભાગ લઈ શકશો. 2 વર્ષનું મિકેનિક મોટર વ્હીકલ છે, ઇલેક્ટ્રિકલનો કોઈ કોર્સ કરેલો છે, વાયરમેન કરેલો છે, કોઈ પણ કોર્સ કરેલો હશે તો તમે આમાં ભાગ લઈ શકશો, બરોબર છે. ધોરણ 12 પાસ સાથે ITI, તો આ નોન ટેકનિકલ પોસ્ટ માટે છે, જેનું નામ છે કોપા, કોમ્પ્યુટર ઓપરેટર પ્રોગ્રામિંગનો એક કોર્સ છે, જે કરેલો હોય તો એ લોકો આમાં એપ્રેન્ટિસશીપમાં ઓફિસની જોબ મળવા પાત્ર છે 1 વર્ષ માટે એપ્રેન્ટિસશીપમાં. એમાં પણ NCVT course હોય તો પણ ચાલે અને GCVT હશે તો પણ ચાલશે, બરોબર છે.
પછી જોઈએ તો પહેલી વાર એવું જોવા મળ્યું છે કે ડિગ્રી ઓફ મિકેનિકલ એટલે કે મિકેનિકલ એન્જિનિયર માટેની પણ એપ્રેન્ટિસશીપ GSRTCની અંદર આવેલ છે. તો જે લોકોએ મિકેનિકલ એન્જિનિયરિંગ કર્યું છે તે લોકો પણ આમાં ફોર્મ ભરી શકશે, બરોબર છે. 2020 કે એના પછી જે લોકો પાસ થયેલા છે તેવા વિદ્યાર્થીઓ આના માટે એપ્લિકેબલ છે, એટલે કે તે લોકો અરજી કરી શકશે, બરોબર. તો ખાસ ધ્યાન આપવું કે 2020 પછી જે લોકો પાસ થયા છે એ લોકો જ આમાં અરજી કરી શકશે, બરોબર. એપ્રેન્ટિસશીપમાં તમારે આ રીતની લાયકાત ધોરણ રહેશે. નેક્સ્ટ જોઈએ તો અરજી ક્યાં કરવી, બરોબર છે. તો અરજી તમે કઈ જગ્યાએ કરી શકશો? તો તમારે ITI વાળા જે સ્ટુડન્ટ્સ છે, ITIમાં કોપા પણ આવી ગયું, ટેકનિકલ કોર્સ પણ આવી ગયો, નોન ટેકનિકલ બી આવી ગયો, જીસીવીટી વાળા પણ આવી ગયા અને NCVT વાળા પણ આવી ગયા. તો એ લોકોએ આ વેબસાઇટ ઉપર જઈને તમારે ફોર્મ ભરવાનું રહેશે. HTTP apprenticeship of India, બરાબર, apprenticeofindia.gov.in ઉપર તમારે ફોર્મ ભરવાનું રહેશે. આની લિંક એવું હશે તો હું યુટ્યુબ ચેનલમાં નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે ડાયરેક્ટ ત્યાંથી ક્લિક કરીને જઈ શકશો અને ફોર્મ ભરી શકશો. આ એપ્રેન્ટિસશીપ પોર્ટલ ઓપન થાય પછી તમારે વેબસાઇટ પર જઈ GSRTC રાજકોટ સર્ચ કરવાનું રહેશે અને અપ્લાય કરવાનું રહેશે, બરાબર. પછી જોઈએ કે ડિગ્રી ઓફ મિકેનિકલ એટલે કે સાતમા નંબરની જે જગ્યા છે નોટિફિકેશનની અંદર, જે મિકેનિકલ એન્જિનિયરિંગ જે લોકોએ કર્યું હોય એ લોકો માટે છે, તો એ લોકો માટે એક વેબસાઇટ અલગ બનાવવામાં આવી છે. એ nats.education.gov.in પર તમારે જઈને ફોર્મ ભરવાનું રહેશે, અપ્લાય કરવાનું રહેશે, GSRTC રાજકોટ લખીને, બરાબર. અને એની તમે જે રજિસ્ટ્રેશન કરો એની કોપી તમારે હાર્ડ કોપી કાઢીને મહેકમમાં જમા કરાવવાની રહેશે. આ ITI અને ડિગ્રીવાળા બંને માટે એપ્લિકેબલ છે. બંને આ રીતની જ પ્રોસેસ કરવાની છે. ફોર્મ રજિસ્ટ્રેશન કરીને તમારે પછી ત્યાં જમા કરાવવાનું રહેશે. નેક્સ્ટ જોઈએ તો કઈ જગ્યાએ અરજી જમા કરાવવાનું થશે? તો અહીંયા મેં તમને આખું એડ્રેસ આપી દીધું છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ રાજકોટ વિભાગ, વિભાગીય કચેરી, ગોંડલ રોડ, રાજકોટ 36004. આ જગ્યા પર જઈને તમારે અરજી કરવાની રહેશે, બરોબર. કઈ તારીખથી આ વેકેન્સી ખુલી છે? તો 9/9/2024થી 20/9/2024 સુધી ફોર્મ મેળવી શકાશે, બરોબર. આ તારીખથી આ તારીખ સુધી તમે ફોર્મ મેળવી અને છેલ્લી ડેટ છે જે જમા કરાવવાની 21/9/2024 છે, બરોબર ને.
અરજી જમા કરાવતી વખતે એક ખાસ વાત ધ્યાન રાખવી, અરજી જમા કરાવો ત્યારે સમય એનો રહેશે બપોર 11 વાગ્યાથી બપોર 2 વાગ્યા સુધીનો. તો 11થી 2ની વચ્ચે જ જમા કરાવવા જવું. જાહેર રજા હોય તો નહીં જવાનું, નહીં તો ધક્કો પડશે, બરાબર છે? તો જાહેર રજામાં તમારે જવાનું નહીં રહે, બરાબર? તો લાસ્ટ ડેટ છે આની અરજી જમા કરાવવાની એ છે 21 તારીખ અને 9થી 20 તારીખ સુધી તમે ત્યાંથી ફોર્મ મેળવી શકશો. એ ફોર્મની અંદર તમારી બધી બેઝિક ડિટેલ હશે, તમે શું ભણ્યા છો, તમારું નામ શું છે, કઈ કેટેગરીમાં આવો છો, એ બધી વસ્તુ તમારે ફોર્મની અંદર હશે, જે રૂબરૂ તમારે લખીને સબમિટ કરાવવાની રહેશે, બરાબર? પછી નેક્સ્ટ જોઈએ તો આ ઇમ્પોર્ટન્ટ છે, જે ઉમેદવારો ITI હમણાં જ હજુ જે લોકોએ પરીક્ષા આપેલ છે અને પરીક્ષાનું પરિણામ બાકી છે, આવ્યું નથી, અને તેવા ઉમેદવારોએ ફોર્મ ભરવું હોય તો શું કરવાનું? તો એવા લોકો માટે છે બોનિફાઈડ સર્ટી. બોનિફાઈડ સર્ટી સાથે તમારે અરજી કરવાની રહેશે, તો તમે પણ એપ્લિકેબલ થઈ શકશો, બરોબર? અને છેલ્લી વાત છે પગાર ધોરણ માટેની. તો પગાર ધોરણ છે ને ગવર્મેન્ટના ધારા ધોરણ મુજબ મળવા પાત્ર રહેશે. એપ્રોક્સ છે ને, એપ્રોક્સ ડીઝલ મિકેનિકવાળા હોય છે તો એ લોકોનો 7,000 સમથિંગ હોય છે, બરોબર છે? પછી એમએમવી કદાચ કરેલું હોય તો એ લોકોનો 7,700 સમથિંગ હોય છે. એક્યુરેટ નથી પણ આ તમને એપ્રોક્સ કહું છું, બરોબર છે? તો ધારા ધોરણ મુજબ જે વધારા ઘટાડા થતા હોય સેન્ટ્રલ ગવર્મેન્ટ કે સ્ટેટ ગવર્મેન્ટના, એ પ્રમાણે તમને મળવા પાત્ર રહેશે. પણ મુખ્ય ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે તમે એક વર્ષ સુધી પગાર ના જોશો. એક વર્ષ તમે જે એપ્રેન્ટિસશીપ કમ્પ્લીટ કરો છો એનો તમને બેનિફિટ આગળ જતાં જ્યારે કાયમી વેકેન્સી આવશે ત્યારે તમને જ્યારે 15 ગણા ઉમેદવારો બોલાવવામાં આવશે એમાં તમારો સમાવેશ આરામથી થઈ જાય છે. કેમ કે એમાં જે કેલ્ક્યુલેશન થાય છે એમાં એક વર્ષનું એપ્રેન્ટિસશીપ ગણવામાં આવે છે, બરોબર? અને બીજું તમારે કે તમે કદાચ એનાથી વધારે ભણ્યા હોય ને એનાથી ઓછી જગ્યા માટે લાયકાત માટે ફોર્મ એપ્લિકેશન કરો તો એ લોકોને બોલાવવામાં આવે છે. જેમ કે એક્ઝામ્પલ આપું તો આઈટીઆઈમાં આરટી મિકેનિક માટે ભરતી હોય, આરટી માટે, બરાબર, મિકેનિકલ કે ઇલેક્ટ્રિક, તો આઈટીઆઈના સ્ટુડન્ટ અને એક સાઈડ છે ડિપ્લોમાનો સ્ટુડન્ટ, તો ડિપ્લોમાવાળો ભરશે તો એ પણ 15 ગણા ઉમેદવારમાં આવશે અને આઈટીઆઈ વાળો ભરશે પણ એણે એપ્રેન્ટિસશીપ એસટીમાંથી કરેલી હશે તો એ પણ 15 ગણા ઉમેદવારમાં આરામથી આવી જશે, બરાબર છે? તો એટલા માટે તમારા ઘરથી જો નજીક હોય ને તમારે કરવા જેવી લાગતી હોય તો તમારે કરવી જોઈએ. તો આજના વિડીયોમાં બસ આટલું જ. તો આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ. જો વિડીયો તમને ગમ્યો હોય, ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટમાં જણાવો કે કેવો લાગ્યો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.